દેખાવ લે.
ઓ જોજે, હાલી ના પાડા સાઈડમાં.
ઓય ડેટી, આલદર ના જોજે.
એ મા ચોદાઈ ગયું, એ પથ્થર રગાઈ ગયો.
એક બે ના ત્રણ, ચાર જણા બાજુ. ચારના ના કે મારા મોતા નહીં.
ઠાસરા ઠાસરા
પંચો ના પીવાડે.
ના પી દવા અમને બધે કાલ લીટો થઈ ગયો.
પણ લોહી નીકળે, ચક્કર આવે.
એ ઢેકલો મારતો હશે એને કોઈ
જોવાને માર્યો અને પેલાને ઉચકીને ફેંક્યો તઈને તઈને.
અચ્છા, પંજઈ માં
પાણી ના લે મોરસ એકલી.
એટલે આપણે સરકાર એમની ગાડી આવે છે તો હું લઈ જાઉં છું.
પાર થઈ ગયો.
ઉપર જ મારેલી તરફ
ઉપર પડી નહીં જો હે.
બતાવી દે હવે.
નર માર્યા હે.
અરે ઉપર આખો પડેલો.
માર પાછળ વાળા પાડ્યો ને એટલે દીપડો કોણ જતો પેલા લોકો.
અરે પણ જોવા હું કા પેઠે એમ કહું.
મારું નામ ડૉક્ટર વિરાજ પટેલ છે. સીએચસી ઠાસરામાં હું ડૉક્ટરની ફરજ નિભાવું છું. આજે અઢીથી ત્રણના વચ્ચે ચાર દર્દી આવ્યા હતા અમારા સીએચસી પર લેપર્ડ બાઇટના કેસના. એમાંથી એક દર્દી જેનું નામ છે અર્જુનભાઈ તડપડા આગરવાના, ઉંમર ચોત્રીસ વર્ષ, એમને થોડુંક વધારે માર વાગેલ છે. એમની ઈજા એ છે કે એમનો જે ડાબો હાથ છે એ ખસકી ગયો છે, એટલે અમે અહીંયાથી એમને નડિયાદ સિવિલ રિફર કર્યું છે. બીજા ત્રણ દર્દી જે છે એમને ઓછું માર વાગ્યું છે, એટલે એમને પ્રાથમિક સારવાર આપીને અહીંયાથી રવાના કર્યા છે.